મિત્રો, આજે આપણે જોઈશું કે વાસી વધેલી રોટલીમાંથી આપણે કઈ રીતના સ્વાદિષ્ટ નાસ્તો બનાવવાનો છે. તો એના માટે તમારે એક વાસણ લેવાનું છે અને તેની અંદર તમારે થોડો ચણાનો લોટ લેવાનો છે અને ત્યારબાદ તેની અંદર તમારે મિત્રો અડધું ફાડું જેટલું લીંબુ નીચોવી દેવાનું છે. અને હવે તેની અંદર તમારે 1 ચમચી જેટલું જીરું, ત્યારબાદ 1 ચમચી જેટલી તેની અંદર હળદર ઉમેરવાની છે અને 1 ચમચી જેટલી તમારે ચટણી ઉમેરવાની છે અને ત્યારબાદ તમારે થોડું મીઠું ઉમેરવાનું છે અને ત્યારબાદ થોડી તમારે ખાંડ નાખવાની છે સ્વાદ પ્રમાણે. અને ત્યારબાદ થોડું પાણી ઉમેરીને તમારે વ્યવસ્થિત તેને બધું મિક્સ કરી લેવાનું છે. એટલે કે એકદમ વ્યવસ્થિત મિક્સ કરશો એટલે એકદમ રાબડું પીળા કલરનું પેસ્ટ જેવું બનીને તૈયાર થઈ જશે. હવે મિત્રો, તમારે રોટલી જે વધેલી છે, વાસી રોટલી, એ તમારે લેવાની છે અને તેના ઉપર તમારે જે આ મિશ્રણ આપણે બનાવેલું છે ચણાના લોટનું રાબડું, તે તમારે વ્યવસ્થિત તેના ઉપર પાથરી દેવાનું છે અને તેના ઉપર તમારે લીલા ધાણા એટલે કે કોથમીર તમારે ઉમેરી દેવાની છે અને વ્યવસ્થિત તમારે ગોળ પપોડું વાળી લેવાનું છે. હવે મિત્રો, જે પણ ગોળ પપોડા વાળીને તૈયાર કર્યા હોય તેને હવે આપણે બાફવાના છે. એટલા માટે જે પણ આપણા ઘરે ઢોકળિયું હોય, ઢોકળિયું ના હોય તો કોઈ વાસ તપેલા જેવું લેવાનું છે, તેના ઉપર તમારે કાણાવાળી ડીશ મૂકવાની છે, તેના ઉપર તમારે આ મૂકી દેવાની છે રોટલી પપોડા અને પછી તેને ઢાંકી દેવાનું છે થાળી દ્વારા. તો ઘડીક જશે, 5 મિનિટ રાખશો એટલે એકદમ વ્યવસ્થિત સ્ટીમથી બફાઈ જશે. એકદમ તમે જોઈ શકો છો તે રીતના રોટલી છે, પપોડા છે, એકદમ બફાઈ જશે. હવે મિત્રો, હજી રોટલી બફાઈ ગઈ છે, રોટલીના પપોડા કમ્પ્લીટ થઈ ગયા છે. હવે તેને આપણે ચાકાની મદદથી ગોળ ગોળ સાઇઝની અંદર ગોળ ગોળ શેપમાં કટિંગ કરી લેવાના છે. તમે વિડીયોમાં જોઈ શકો છો તે રીતના વ્યવસ્થિત ગોળ કટિંગ કરી લેવાનું છે આ બાફેલી રોટલીનું. અને હવે મિત્રો, તેને પણ આપણે સડીક સાઈડમાં મૂકી દઈશું અને હવે એક અલગ વાસણ લઈશું જેની અંદર આપણે તેલ ગરમ કરવા માટે મૂકીશું. હવે તેલ ગરમ થઈ જાય 2 થી 3 પાવરા, ત્યારબાદ તેની અંદર આપણે વઘાર માટેનો જે સામાન હોય છે એટલે કે રાઈ, જીરું, ત્યારબાદ મીઠો લીમડો, આ બધું નાખવાનું છે અને વ્યવસ્થિત તેનો વઘાર કરવાનો છે. ત્યારબાદ મિત્રો, તેની અંદર તમારે જે આ રોટલીના કટિંગ કરેલું હતું, આપણે રોટલીનું કટિંગ, એ તમારે ગોળ ગોળ ચકેડા તેની અંદર ઉમેરી દેવાના છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં તમે તમારું નામ જણાવી દેજો comment કરીને અને તમે કયા વિસ્તારમાંથી આ વિડીયો જુઓ છો એ પણ તમે comment કરીને જણાવી દેજો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો લાસ્ટ વિડીયોનો સ્પેશિયલ thanks Naranbhai Bhimabhai મકવાણાને રાણીવાડાથી થાય છે, ત્યારબાદ હર્ષાબેન રામીને અમદાવાદથી અને અતુલ કુમાર ક્યાડાને રાજકોટથી જાય છે. હવે મિત્રો, બધું એકદમ વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું છે અને મિક્સ થઈ જાય ત્યારબાદ તેની અંદર તમારે થોડું જીરું ઉમેરવાનું છે, થોડી ચટણી ઉમેરવાની છે અને ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું અને સ્વાદ પ્રમાણે થોડી ખાંડ નાખવાની છે અને તેના ઉપર તમારે અડધું ફાડું લીંબુ નીચોવી દેવાનું છે અને ત્યારબાદ તમારે ફરીથી થોડું મિક્સ કરતું જવાનું છે ચમચી દ્વારા. મિત્રો, હવે એકદમ વ્યવસ્થિત મિક્સ થઈ જાય ત્યારબાદ તમારે ગેસ બંધ કરી દેવાનો છે અને તમારે આજે આપણે મિશ્રણ બનાવેલું છે તેને આપણે અલગ વાસણમાં લઈ લેવાનું છે. મતલબ કે આ રોટલીના જે કટકા છે એને આપણે અલગ લઈ લઈશું ને ત્યારબાદ મિત્રો, તેની ઉપર તમારે જે લીલા ધાણા હોય છે, કોથમરી, એ ઉમેરી દેવાની છે અને થોડા તેના ઉપર સફેદ તલ ઉમેરી દેવાના છે. તો મિત્રો, આવી રીતના વાસી રોટલીમાંથી આ એકદમ ચટાકેદાર મસ્તનો મજેદાર નાસ્તો બનીને તૈયાર થઈ જશે અને આ નાસ્તો મિત્રો તમે એકવાર ઘરે અવશ્ય ટ્રાય કરજો. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.